મિત્રો, આપણે અત્યારે ચિત્રોડી નદી, આમ તો કારાપાણાની નદી તરીકે પણ આ વિસ્તારને ઓળખાવી છે અને કોંઢથી જે સરા ને સરાથી થાનને જોડતો જે રોડ છે ત્યાં આગળ કારાપાણાની નદી આવેલી છે અને આ નદી ઉપર પુલ બનાવવા માટે થઈ અને આજુબાજુના ગામના લોકોની સાથે ઘણી વખત બધા આગેવાનો પણ માંગ કરી રહ્યા હતા કે અહીં જો એકાદો પુલ બની જાય તો ચોમાસાના સમયે 3-3 4-4 દિવસ સુધી નદી આવી જાય, પાણી આવી જાય અને ત્યાર પછી વાહન વ્યવહાર બંધ થઈ જાય છે. ધ્રાંગધ્રાથી જો કોઈને રાજકોટ જવું હોય તો આ રસ્તો શોર્ટકટ પડે છે. એટલે રજૂઆતોના અંતે આખરે આજે જે છે આ જગ્યા ઉપર પુલ બનાવવાનું જે છે નિર્માણ કાર્ય જે છે એનું ખાતમુહૂર્ત આજે કરવામાં આવ્યું. 18.5 કરોડના ખર્ચે અહીં જે છે પુલ બનનાર છે. આપણી સાથે ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા છે, થોડીક એમની સાથે વાત કરી. પ્રકાશભાઈ, ધારાસભ્ય તરીકે જ્યારે તમે ચૂંટણી લડતા હતા ને ત્યારે આ બાજુના ગામ ગ્રામ્ય વિસ્તારમાં ચૂંટણી પ્રવાસમાં હતા ત્યારે લોકોની એક માંગ હતી કે બીજું તો વાંધો નહીં, ન થાય તો પણ આ એક પુલ બનાવી દેજો, અને આખરે 2 વર્ષ બાદ એ જે છે આજે એનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. શું કહો?
આજે 18.5 કરોડના ખર્ચના આ બ્રિજનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. 18 મહિના આની લિમિટ છે, 18 મહિના પહેલાં આ બ્રિજ કાર્યરત થઈ જાય છે. એટલે ચોમાસું આવતું અને મારું ગામ સરા છે, એટલે હું નાનો હતો ત્યારે પણ અમે જોતા કે ચોમાસું આવે તો ધ્રાંગધ્રાથી સરા અને આ બાજુ થાન આખો ટ્રાફિક ખોરવાઈ જતો હતો. એટલે આજે આ બ્રિજ થતાં હવે આ સ્ટેટ હાઈવે છે, એટલે કોઈ બ્રિજ થતાં લોકોને સુખાકારીમાં વધારો થશે. અને આની સાથે સાથે આપણો દીઘડિયાવાળો પણ બ્રિજ, હમણાં હું માનનીય મુખ્યમંત્રીશ્રીને મળ્યો હતો ત્યારે મેં કીધું આ બ્રિજ તો તમે આપી દીધો, પણ દીઘડિયાવાળો બ્રિજ પણ આપો. માનનીય મુખ્યમંત્રીશ્રીએ ઘણા બધા કુડાથી જે ટીકર સુધીના હતા એ પણ 72 કરોડના રોડ આપ્યા. કડિયાણા માથકવાળો આપણો ટૂંક સમયમાં એ કામ પણ પૂરું થશે. એટલે મુખ્યમંત્રીશ્રીએ વિકાસ માટેના પુષ્કળ કામો 440 કરોડના ધ્રાંગધ્રા મૂડીના અને વઢવાણના અને 80 કરોડના ખર્ચે હળવદના જે 11 ગામોના, એટલે આ 4-6 મહિનામાં પુષ્કળ ખાતમુહૂર્તો અને લોકાર્પણ થવાના છે. તો આ બ્રિજ ટૂંક સમયમાં, એટલે આજથી ચાલુ થઈ જશે અને 18 મહિનામાં પૂરો થઈ જશે.
ડાયવર્ઝન પણ બનાવી નાખ્યું છે કામથી આજે 18 મહિનામાં કાર્ય પૂર્ણ કરવામાં આવશે. આમ તો આ બ્રિજ બનશે એટલે બે તાલુકાને જોડતો આ રસ્તો છે, ધ્રાંગધ્રાથી મૂડી અને થાન, ટૂંકમાં થાનથી પછી રાજકોટ જેને જવું છે તો એ પછી આ રસ્તા ઉપરથી પસાર થઈ શકશે, કારણ કે ચોમાસામાં હમણાં વાત થઈ એમ 3-3 4-4 દિવસ બંધ રહેતો રોડ.
હા, એટલે આની કનેક્ટિવિટી કનેક્ટિવિટી
તમે
સારી થઈ જશે અને આ વિસ્તારનું એટલું બધું ડેવલપમેન્ટ છે, એટલે દરરોજ આનું ટ્રાફિક વધતું જાય છે. ધ્રાંગધ્રા આમ જુઓ તો સરાથી પાછો આગળનો રોડ થાય, એટલે મોરબી જવા માટે પણ વચ્ચે આ અહીંના જે ગામના લોકો માટે આ બ્રિજ ઉપયોગમાં આવશે.
આની આગળ એક નાળું છે, ત્યાં આગળ પણ બંધ છે.
હા, ત્યાં પણ બનશે, એટલે ભેગું ભેગું જ છે કામ.
એટલે ભેગું જ છે કામ. શું તમારું નામ?
જીતુભાઈ વરમોરા.
જીતુભાઈ, શું કહેશો, બ્રિજની ઘણા સમયથી માંગ હતી અને આજે આખરે એનું ખાતમુહૂર્ત થઈ ગયું, શું કહો?
આ અમારી વર્ષો જૂની તકલીફ હતી, અતિ તકલીફ. આ રોડ જ્યારે ચોમાસું થાય અને એકારે 5-7 ઇંચ વરસાદ પડે એટલે 48 કલાક 72 કલાક સુધી આ રોડ બંધ રહેતો, બે બાજુ ટ્રાફિક જામ હોય. આ રોડનું અત્યારે પ્રકાશભાઈના પ્રયત્નથી ખાતમુહૂર્ત થઈ ગયું છે અને ટૂંક સમયમાં ટાઈમ લિમિટમાં કામ પૂરું થઈ જશે એવી અમારી અપેક્ષા છે. અને આ પુલથી અઢળક જે આ બાજુ સરાથી માથક સાઈડ અને ધ્રાંગધ્રા સાઈડ આવવા જવાવાળા છે એ લોકોને પુષ્કળ ફાયદો છે. આ જે કનેક્ટિવિટી તૂટી જતી હતી, કનેક્ટિવિટીનું કામ સારું થઈ જશે.
આપણે થોડુંક આ બાજુ પણ બતાવીએ કે મિત્રો, આને દીઘડિયાની નદી પણ કહે છે, સાથે ખારી ઓલી સોરી કારાપાણાની નદી પણ જે છે મિત્રો એ કહે છે આ વિસ્તારને. એટલે કે આ જે અહીં નદી પસાર થાય છે ને આ જ નદી સીધી ચિત્રોડીથી વળી પાછી બ્રાહ્મણી આપણું ડેમ છે હરપાલ સાગર, ત્યાં આગળ ભરી જાય છે. એટલે અહીં જે વર્ષોથી માંગ હતી, ગામ લોકોની પણ માંગ હતી કે એક બ્રિજ બનાવવામાં આવે તો ચોમાસાના સમયે, હમણાં કીધું એક સ્થાનિક વ્યક્તિ જ છે, 5-7 ઇંચ વરસાદ પડે ત્યારે પણ જે છે પાણી આવી જાય ને એના કારણે જે છે વાહન વ્યવહાર ખોરવાઈ જતો. જો કે 18 મહિનાનો સમય છે, 18.5 એટલે 18.51 કરોડના ખર્ચે આ બ્રિજ જે છે મિત્રો એ નિર્માણ પામવાનો છે. 18 મહિનાનો સમય છે. આની આગળ જ એક નાલા જેવું ત્યાં પણ છે, એટલે તે પણ આમાં ભેગો છે, એટલે એને પણ ત્યાં પણ બ્રિજ બનશે. એટલે હવે જે લોકોને તકલીફો પડી રહી હતી, કદાચ હું એવું માનું છું કે હજી એક ચોમાસું એવી થોડી તકલીફ રહેશે, કારણ કે શિયાળો ને ઉનાળો ને પછી પાછું ચોમાસું આવશે, 18 મહિનાનો સમય છે. પણ આશા રાખીએ છીએ મિત્રો કે કામ વહેલી તકે પૂર્ણ થાય ને આ ચોમાસું નહીં ને આવતા ચોમાસાથી લોકોને જે છે અહીં નદી આવી જાય તોય પણ એને પરેશાની કંઈ ન ભોગવવી પડે, નવો બ્રિજ બની જાય, એના ઉપરથી લોકો પસાર થશે. આભાર મિત્રો.